રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના આઠ વાગી ગયા છે અને આવી ગયા આપણે જીરું જોવા, કારણ કે જીરામાં આપણે ક્રીપ બહુ હતી ને દવા છાંટી હતી પરમ દિવસે. હું ચેક કરવા આવ્યો કે મરી ગઈ કે છે, તો સિત્તેર ટકા જેવું રિઝલ્ટ મળ્યું ને ત્રીસ ટકા જેવી હજી દેખાય છે, કારણ કે વાતાવરણ એવું ગંધારું થઈ ગયું ને અને કંઈક પવન આવે એટલે હાવ તો જાય નહીં, તો થોડીક ઓછી રહ્યો તો કંઈક કણ ઓછા શું છે. અને જો આમ પાણી જાય ઈસબગુલમાં, અહીં ઈસબગુલ હે ને બાજુમાં, એમાં પાણી હાલે છે. અને આ જીરું જો હાવ પીળું પડી ગયું ખૂણાનું, બતાવું તમને નજીક નજીકથી બતાવું. આ તો લગભગ બે કે ત્રણ દીમાં ઉપડી જાય. જો આવું કંઈક થઈ ગયું હે. અને વધારે જો તાપમાનના લીધે જે માછલી ફૂમકી હતી ને, આ બધા કણ નથી ભરાણા, અમુક ઓલાઈ ગયા હે. નીચેનો માળ કમ્પ્લીટ થયો હે એક જો આ રહ્યો એ. હમ. બાકી ઉપરનો માળ હે ને પચાસ ટકા જેવો ભરાણો, પચાસ ટકા ખોટો પડી ગયો હે. એ તો થવાનું જ હતું, કારણ કે આપણે વાવેતર મોડું થયું ને. તો આજ જરાક વાતાવરણ ટૂંકમાં સારું છે, ઠંડક છે, ઠંડક જરાક ઠરે આજ. પછી જીરીક વાર ઠરી આવે, અડધી કલાક હોય તો તડકો પડી જાય હબાવનો. તો વિડીયોમાં બેના રહેજો. હજી આપણે પાવડર મારવાનો છે આમાં, પણ આ ઝાકર બાકર આવી નથી ને આજની જારવી, તો કંઈ વાંધો ન મરે. અને મોટો ભાઈ ને ભાભી આવ્યા છે કાલે, તો વિડીયોમાં બન્યા રહેજો. એ અત્યારે ગયા છે હર્ષદ હાલીને, વહેલા અહીંયા ગયા પાંચ સાડા પાંચ વાગ્યામાં. એને લગભગ લેવા જવાનું થશે થોડીક પછી, કંઈક માનતા બાનતા હતી એટલે ગયા. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું જરા ઓલા જીરામાં જોઈ આવું, પછી આપણે હીરાવી બીરાવીને આગળ કન્ટિન્યુ વ્લોગ કરી. હાલો, આપણે આ જીરામાં ચક્કર મારી લીધી. આ પાહતરો છે ને એમાં ઉમાં રિઝલ્ટ મળ્યું ને એવું રિઝલ્ટ આમાં નથી મળ્યું. આ એમનું કારણ કે આ જીરું જરાક લીલું હોય એટલે એટેક જોરદાર હતો કારણ કે હાવ મધ નવાઈ ઉઠતું હતું અને હજી મયરી નથી બધી, પચાસ ટકા જેવું રિઝલ્ટ મળ્યું છે. એટલે આમાં હવે પાછો બીજો રાઉન્ડ લેવાનો થાય છે. એમ તો એક વાળો કહેતો હતો હજી જારો હોય કે એકાદો બે દી છત્રી કે છત્રીસ કલાક તો એ ઝેરને આખા છોડવામાં પ્રસરતા લાગે. પણ આમાં વહેલી સાઈડ હતી તો આમાં તો વધારે દેખાય. આમાં બપોર પહેલાં સાઈડ હતી, એમાં બપોર પછી સાઈડ હતી, એમાં ત્રીસ ટકા જેવું દેખાય. એમાં આગળ નથી છાંટવી, પણ આમાં એક રાઉન્ડ આજ લઈ જ જાઓ પાવડર ભેગો કંઈક પ્રોફેનો બોફેનો નાખીને, કારણ કે જાહે તો નહીં વાતાવરણ હવે ઓલું થઈ ગયું આમ ગારિયું, એટલે જીવાતનો જોવે તો રહીએ ને. બીજા નંબરમાં પાછો આપણો મોલ કૂણો રહ્યો ને કાચો, એટલે વધારે એટેક રહે, જાય નહીં ટૂંકમાં લીલો છોડવો હોય ને એટલે. બાકી ઓલું જીરું તો શું છે કે પાક ઉપર મળી ગયું એટલે હવે એમાં એવું બધું કંઈ ખાસીને ચૂસવાનું મળે નહીં, અને આમાં મજા આવે કૂણા દાણા હોય ને એટલે. એટલે એ જરાક તકલીફ તો રહે, પણ હવે શું કરે, હાયલા રાખે. તો ફટાફટ હીરાવી. અને આજે રવિવાર છે એટલે અમારા ગામમાં રવિવારે એગરા બપોર પછી બંધ હોય, એટલે દવા ડબલી લઈ આવું, પછી આપણે આગળ વીડિયો કન્ટિન્યુ કરી. અટાણે સવારમાં જો અહીં ઉપરથી છે ને ડ્રોન વ્યૂ લેવા આવ્યો હું, કારણ કે નીચે તો આપણે જુવારનું વાવેતર છે એટલે નીચેથી ખબર ના પડે કોણ શું કામ કરે, પણ અહીંથી બધી ખબર પડે કે કિને શું વાટ લઈ જાઓ. આ બાજુ આ બાજુ અર્જનભાઈ જીરું ઉપાડવાનું કામ ચાલુ છે, જરાક ઝૂમ મારું આમ જે ઉપાડે. અને આપણી જુવારમાં તો હજી વાર લાગીએ પંદરક દીની. પાણી કહજો દેવસીભાઈ કંઈક કરે થશે. આપણે ઓલી થોડીક ઉપાડીને એમાં ધૂળ ખેરતા લાગે, થોડી થોડી રહી ગઈ, એટલો ગરકો જો ત્યાં કાઢ્યો હે, બાકી બધી ઊભી કણવા દેવાની હવાને. અને આ બાજુ રચ્ચીભાઈની વાટ ચાલુ હે, અને કાલ જો હામદભાઈને વાટ ચાલુ કરી દીધા ચણામાં. કાલ આખો દી હું ત્યાં ગયો તો ચણા વાઢવા, કારણ કે પછી મારે જીરું ઉપાડવાનું થાય ને તો એને લેવા થાય, ટૂંકમાં ઢાલવે. કાલ આખો દી વાઢ્યા હતા ને જી આજ આજનો દિવસ આ હે. આજ તો હવે આપણે જવું નથી, કારણ કે આજ એમાં દવાઈ છાંટવાની છે અને મોટાને તેડવાઈ જવાનો થાય, એટલે આજ તો એ વાઢી લે હે. થોડાક છે હવે ત્યાં ત્યાં. અને એ કિશનભાઈને થોડાક રહી ગયા હતા એ વાઢે અટાણામાં સવારના પોરમાં. આવું બધું કામ હાલે સવાર સવારમાં. અને આપણે હજી થોડાક દી શાંતિ છે, વાઢ આપણે ચાલુ થાય એટલે ઓળવાનું વેરુણ થવાનું નથી, ત્યાં ત્યાં સુધી શાંતિ છે ટૂંકમાં, બહુ આમ ભીડ જેવું નથી. હવે એમ જાજા દી નહીં, વધીને ચારથી પાંચ દી, પણ વચમાં એક લગ્ન આવે ને એ લગ્ન પછી હરખું કામ ચાલુ થાય, ત્યાં સુધી તો ધીમે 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 હાલીએ.
તો મિત્રો, સાડા અગિયાર વાગી ગયા. ગામમાંથી સવારે જો આપણે પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા ઈસી દવા લઈ આવ્યા. આપણે હેવી ડોઝ તો ટ્રીપમાં મારી લીધો, હજી એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા આવે ને, તો હવે એ હેવીમાં ટૂંકમાં ખર્ચો વધારે આવી જાય. એટલે હવે આ ટૂંકમાં આનો રાઉન્ડ મારો જરાક ને ગંધાય ને તો એ ટૂંકમાં ફાયદો થવો હોય તો થઈ જાય. બાકી હવે હેવી રાઉન્ડ હવે મારવાનું નથી, આપણે મારી લીધું. અને બીજા પાવડર ગરમ રાઉન્ડ માર્યો જ નથી આપણે એક જીરામાં, કારણ કે એક તો તડકો ને પાછો ગરમ રાઉન્ડ મારીને તો વહેમું લાગે. એટલે આ વખતે હવે ગરમ રાઉન્ડનો વારો છે, જેમાં છે એમ પિસ્તાલીસ ટ્રાયસાયક્લાઝોન અને થોડું થોડું જટાયું નાખવાનું છે આપણે. ક્લોરોસાયો નીલ આવે ને જે પિચોતેર ટકા ડબલ્યુપીઈ, એટલે એ બધુંનું કોમ્બિનેશન ભેરું કરીને બપોર પછી મારવાનું છે. અટાણે આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ જવાનું છે હર્ષદ, મોટાને ભાભીને તેડવા. નિહાળનું હરસિદ્ધિ વન બન્યું પણ હું ગયો જ નથી. અહીંથી ખાલી અમારે આઠ કિલોમીટર થાય, હર્ષદ આઠ કિલોમીટર થાય, દ્વારકા સાઠ કિલોમીટર થાય. તો જવા આવવાનું ટૂંકમાં મને ઓછું જ ઉકલે, એટલે ગયો નથી. આજ જરાક એને તેડતો આવું અને જોતો આવું હરસિદ્ધિ વન કેવું બન્યું, શું છે એ બધું. આપણી ગાડી લઈ ગયા બાપુ આવે છે પછી જાવ. આ બધી એક નથી લઈ જાવી, આ મોટાની છે. આ તો હવે ત્રણ જણામાં નહીં હાલે, કારણ કે હવે આ ગાડી જૂની થઈ ગઈ. તો બાપુ આવી જાય ગામમાંથી પછી જાય આપણે હરસિદ્ધિ ના દર્શન કરી લઈએ, હરસિદ્ધિ વને જોઈ લઈએ. તો મિત્રો, પૂણા બાર વાગી ગયા અને આવી ગયા અહીં આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે. હવે અંદર આપણે મોબાઈલ ચલાવવું છે નહીં, એટલે તમે બહારથી દર્શન કરી લો જરાક, અને હું અંદરથી દર્શન કરી આવું, પછી આપણે હરસિદ્ધિ વનધારા જાય, બરાબર?
હાલો, આપણે દર્શન બર્શન કમ્પ્લીટ થઈ ગયા છે ને અહીંયા હે ને બહારથી પબ્લિક વધારે આવે, આની કોઈ ગામડાની ઓછી, તો બહારથી પબ્લિક બહુ આવે દર્શન કરવા. હવે આપણે જઈ મોટાને ગોતી ક્યાંક વનમાં ખોવાઈ ગયા છે. હું અહીંયા ગયો નથી, આમ ક્યાંક છે વન આગળ જાય તો ખબર પડે. આવી ગયા આપણે હરસિદ્ધિ વનમાં. એક દિવસ આપણે જે હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ને એથી પાછળ છે ને આ બાજુ જો બધું ડેમોલેશન કરી નાખ્યું. આ બધા મકાનો દહી નાખ્યા સરકારી. હવે આપણે છે ને જોવા આવ્યા છે હરસિદ્ધિ વન. તો પહેલાં તો મોટાને ફોન કરેલા અહીંયા છે કે કંઈ બીજે ક્યાંય રખડે, તે પછી આપણે અંદર એન્ટ્રી કરી. આવી ગયા આપણે હરસિદ્ધિ વન અંદર અને મજા આવે એવું છે, વાંધો નથી. લ્યો, હવે આપણો મોટો આમાં ક્યાંક વનવાસ કરે છે અંદર, એને ગોતવાનો છે. જબરું છે એમ તો આમ આ ગેટ. તો આવું કંઈક છે અંદરથી હરસિદ્ધિ વન. અને આમાં જો આડા બધા રખડે છે, જે આવ્યા હોય ને જોવા. ટૂંકમાં શાંતિ ને સુકૂનવાળી જગ્યા છે. ઘડીક બેસી તો વાંધો ના આવે, આમ મજા આવે એવું છે, હવા સારી આવે. હવે આપણે મોટાને ગોતવાનો છે, મોટો ભીડમાં તો ક્યાંય હોય નહીં, બેઠો હે નદાયો જ. લગભગ આપણે નવ્વાણું ટકા જેવો ઓલો દેખાય ને ઊંચો પોઈન્ટ ઈમણો હે, ત્યાં જ છે, લગભગ ત્યાં જ છે. બહુ સાત કરે જઈએ. અનુમાન ખોટું પડે પણ અનુભવ ખોટો ના પડે. અટકાઈ જઈએ ને ગોતી લીધો ને એમને. બાકી આની કોરા છે બધા સેલ્ફી પોઈન્ટ ને નાના છોકરાઓને રમવાનું. એ હું ગીત જોવા નથી ગયો પણ ઘણા બધા વિડીયોમાં જોઈ લીધું હે. એવું બધું હે જોવાની કોઈ ફટ ફદુડી ને હિસકા ને એવું બધું લહર પટ્ટી ને જીણકા છોકરાઓને ટૂંકમાં મજા આવે એવું છે. વાંધા કરતા હોય ને બહુ તો અહીંયા લઈ આવવાના. જો જો હાવા જ હાવા જ એમ ઝીંકા છોકરાને બીવરાવાનું એવું. જો વાં કંઈક છે હિયાળા જેવું, પછી ચિત્તો છે, હરણ છે, એવું બધું છે અહીંયા છોકરાઓને બગાવા જેવું. હવે આપણે અહીંયા વાયુ ગયું કંઈક લાગે, અંદર જવાતું હોય ક્યાંક જોઈ. ઝાડવાનું પાણી નથી પાતું લાગતું, કોઈ હરખું ધ્યાન નથી દેતું. તો મહિના બરવા આ કંઈક એવું જ છે, ટાંકા જેવું જ.
ખરેખર આમાં પાણી ભરવાની જરૂર છે. સરકારશ્રીને જરાક પુગાડી દેજો વિડીયો, કારણ કે તાપ બહુ પડે. નાહવું હોય તો નાહવાનું કરી દે ને તો વધારે પબ્લિક થાય. એમ તો આમ જો ઘુમરા ને ઘુમરા રસ્તો કરેલ છે, પણ આપણે જ્યાં ખેડૂ માણસ આપણે લાગુ ના પડે. જો આ ભોરીંગડીના કાંટા છે, ડાયરેક્ટ પાહેરા પડ્યા. કોણ ઘુમરા ફીરે ખોટે ખોટા. હોકીએ મોટા બરકે હાલો જાય. હરસિદ્ધિ વન હે ગોતી લીધો ને એમને એમ જોઈએ ને.
હર્ષિત એટલે દેખાય બધું.
આ મોટો, આ ભાવના ભાભી થઈ ગઈ માનતા પૂરી. કેટલા વાગે પૂગ્યા હતા?
નવ વાગે
કેટલા વાગે નીકળ્યા હતા?
નીકળ્યા છ ને છ વાગે.
હા હા
હા, અહીંયાથી અસલ વ્યૂ આવે હો.
હા, એ મજા.
આ બાજુ દરિયો હે, ઓલો ગેટ ઘણો પડો કરી લીધો મીએ.
બોલો આમ કઈ નથી પણ આમ આટ્યું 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 તો બાયરો કર્યો
ઘુમરા ફેરવે રોગા પબ્લિક ને. આ
હું તે ઉજરે હે જ બધું ધીરે ધીરે
હા, ધ્યાન નથી દેતા બાબા, પાતા નથી જાળવા એવું લાગે મને, રીધિ નથી લાગતી જાળવામાં.
ઉકાય બધું ધ્યાન નથી.
સરકારશ્રીને જાણ કરી દે તું.
કાગળ લખો જો એકાદ
કાગળ લખો કંકોત્રી.
એક વાય એ દરુકો પણ હવે
એ દરુખામાં તો એ બેઠા છે, બેસવા દે બિસાડાને. એ હા, એ બિસાડા આવ્યા હોય જોવા.
દાયરો
અને સામે દેખાય મંદિર, હવે તો પૂરું થઈ ગયું ને જવાતું નથી.
જવાય છે આ કડી હોય
એ અહીંથી જવાય પણ પેલા વાંથી જે જવાતું ને એ બધું બંધ થઈ ગયું છે. કંઈક ખબર નહીં શું વાંધો છે એ, પણ બધું અટકી ગયું બધું.
રિનોવેશન આવે
ક્યાંય નથી આવતું નીચે.
એ હાલવા નહોતું પણ અટકી ગયું છે કંઈક, એ ખબર નહીં કંઈક ફોલ્ટ છે.
પૈસા નથી તે જોયું
એ હાલો જળ જમુના રે હો નાવા, હાલો જળ જમુના રે હો નાવા, હાલો જળ જમુના રે હો નાવા.
બાર વાગી ગયા ને કાં તો બે ફોટો પાડ્યો આપણે થંબનેલ માટે.
ચાલુ પાડો
મને એવો શોખ જ ન ફોટાનો.
તમને લાડો આમ કરે
ના રે ના,
હા, અહીંયા ઊભી પાડે ને તો આખો આવી ગયો.
હવે તડકો થઈ ગયો ફોટા.
બપોર થી હાલ ને હવે ખાઈ લઈ.
હવે હાલો, હવે વહેલા થાય ઘર ભેગા જોવાઈ ગયું બધું નામે. હા, આવ્યા જ નતા. ઘણા બધા વિડીયો જોયા હતા આપણે હરસિદ્ધિ વન, હરસિદ્ધિ વન જોવાઈ ગયું. હરસિદ્ધિ વન ઝીણકા છોકરા માટે સારું, ટૂંકમાં વાંધા કરતા હોય ને તો લઈ આવવા થાય.
હમણાં પૂતળા ને હે
સેતી મેં કહી દીધું, મોટી જ કહી દીધું.
બેહોન
હા, જવું એમાં ફોટો ફોટો પાડવા.
પાડે પાડી હાલ ને મજા આવે.
હા, દો ખોટે ખોટે
થાકી ગયા હું હાલીને આવ્યા ને. આ આઠ કિલોમીટર.
બહાર વટ જા કે
હવે શું છે કે બેઠાડું જીવન થઈ ગયું આપણે તો રોજના છ થી સાત કિલોમીટર એમને પડામાં જ થઈ જાય હાલી હાલી. તો આમ આવી નહીં હાલીને કોઈ મન ના થાય.
એમ કલર
કલર નબળો.
આમ નબળું
અહીંયા જોવા કોઈ શું કાઢવા આવ્યા એ ખબર નથી પડતી.
સલાહ દઈ દે સરકારને આવી.
સરકારને સલાહ દે એ ફુવારા હાલે. ક્યાં ગયા? જો જો
ભાઈ હાલતો
આની કોઈ પબ્લિક છે કાંઈ આને
ભાઈ ઊંડી બહુ છે કે
એવું થોડું હોય.
જતા અહીં છે.
પાણી છે બોલો, મીઠું પાણી આવે
બોલો ચાલ હા આપડી બોલો.
એવું હોય. એ ઠેકડા મારે છોકરા, ઠેકડા મારે. ઓહો ભાઈ, જોયું ને આવું બધું છે. જો આ મને ગમ્યું, આ સારું છે. એમાં પણ જો હવે છે ને તૈડું મંડી પડવા. હા મણિયારો મણિયારો જો મણિયારો થયો મોટો. પાછા પાછા થતા જોયું? આવું કંઈક છે ભાઈ અહીંયા. એક પૈ ગયું ભાઈ, જો એક પગ અધર છે, ગજબ કહેવાય. અહીંયા માલધારી સમાજ. એ ઓલો ભાઈ શું કરે, શું કરે? આ એક ડોબું ને આ ભાઈ આડો ઊભો, આડો ઊભો વાયડી લાગે ભાઈ.
પેલવેત પેલવેતરું વાયડી
એ શું છે હવે અહીંયા ખડ પૂરો કોઈ દે નહીં.
રોટલા થાય આવતા જ રહ્યો હાલે.
વાહ નેહડો રોટલો કૂતરો ઉપાડી ગયો. મસ્તીનું છે, કઈ હોય નહીં એમાં કઈ જોવાનું છે કઈ
પોતા પીડા હાવેણા સ્ટોર
કઈ નંબરે.
ઈ ઓલું શું કહેવાય, રાખતા હે બધું આ સાફ સફાઈ નું સામાન.
આ બધું આ ઓલું લીપીને કર્યું સાણથી. હાલો એ રોટલા નહીં ખવડાવે, આપણે ઘેર જઈ
તાપ થેલું જરાક પેલા બાકી દે વાવડીને હાસી રહી
ઘેર માઈ ઘડી રાખ્યા. આ વસ્તુ હવે લુપ્ત થવા માંડી છે ને, બળદ ગાડું
જાવ દો ગાડું.
હવે હે ને આ જોવા નથી જતું આ શુકલું ને મહિના ટેક્ટડી આવવા.
ગાડું હાસું હો ભાઈ.
હાલો હાલો, હવે વિડીયો લાંબો થઈ જાય. ગાડું મસ્ત છે. હા, આ એક સરાઈનો બાવ પાછો.
સાઈડ વાળી.
તો મિત્રો, આવું કંઈક છે આપણે હરસિદ્ધિ વન. કેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આપણે બધામાં ગુમરો નથી માર્યો, કારણ કે બપોર થઈ ગયા છે ને ભૂખે ખબાવની લાગી છે. અને આ હાલી નહીં વાત એટલે હાવ ત્યાં થઈ રહ્યા. ત્યાં મારે વાર લઈ ગઈ એટલે અહીં આવ્યા ને આવું જ નતું અહીંયા. હવે જવું ને ઘેર.
આવો.
હા, એ બધું આવી ગયું. ટૂંક ટૂંકમાં બધું લઈ લીધું.
બધા આવી ગયા પાણો. હાથ જોડી ગયા એ.
હાથ જોડી ગયો ભાઈ. આ
ગોઠણિયા થઈ ગયા.
તડકા ધૂમના. હાલો તો
હાલો.
હાલો, પૂણા પાંચ વાગ્યા છે અને આખી ફેમિલી ચા પીએ છે. હા, આખી જ છે ને, આખી જ છે ફેમિલી.
વાહે જોઈ.
એની નથી લીધી, નથી પીવો ચા માને, બાકી બધા પીએ જ છે. આ માટે જો હર્ષદથી આવીને સૂતો તો આ ઘણી ઉઠ્યો નહીં, જલાઈ ગયો કે હું આઈલો ના હોય ને. તમે ના જલાવ, જલાવ. દવા છાંટવા જાવું તો ત્રણ વાગ્યાના ઉતામળા થાય, કઈ જાઉં કઈ જાઉં, જાર હોય જરા કાઢો પોઠાવા દ્યો.
પછી એને થોડું કઈ મુહૂર્ત પોસાવાનું, મુહૂર્ત પોસાવાનું થોડું હોય દવા છાંટવાનું.
હે, હું મેં થોડીક જ છાંટી રોગી હું તડકાની જડવા પર
અને વહેલી છાંટીને હાથ પગ ધોઈ નાખાય.
ભલે ને જરાક મોડી છટાય, શું વાંધો. એટલે સાપીને અમારે જવું દવા છાંટવા આવું તારે.
એ તો હર્ષ હર્ષદ વનમાં ગયા હતા.
હે, વનમાં
હર્ષદ વન.
એ ભાઈને વળી ગાડીમાં ફોલ્ટ છે, એ વળી હમો કરું નહીં. શું છે ફોલ્ટ?
કચરો આવી ગયો.
કચરો આવી ગયો પેટ્રોલમાં, કાર્બોરેટરમાં બંધ પડી જાય નહીં. હાલો, ચા પાણી પીવાઈ ગયા હે. મોટરની ગાડી થઈ ગઈ હમી હમી થઈ ગઈ ને, પૈસા દેવાના થાય ને. કાર્બોરેટરમાં પેટ્રોલમાંથી કચરા થોડાક કાઢ્યા અને પછી જે આગળ રેસ વધારી દીધો, બંધ પડી જતી હતી. હવે આમ બે દેવીભાઈ તો વ્યા ગયા દવા છાંટવા. હું જાઉં છું, અમે દવા છાંટી આવી અને વિડીયાને કરી નાખી પૂરો.
હા.
લુગડા ધોવા બધાને ભેગું થઈને, એટલે વિડીયાને કરી નાખી પૂરો. મોટાને હવારે જવા છે વહેલું નહીં.
હમ.
એટલે જે લગ્ન હતા ને થોડાક દી પહેલાં આવ્યો હતો ને, એ છે ને કોઈ કારણોસર કેન્સલ થયા હતા. પાછા થોડાક દી પછી પાછા એ જ લગ્ન છે, એટલે વળી પછી લગ્નમાં ભેગા થાશું કાં થોડાક દીમાં જ.
હમ.
હાલો તો સાટી આવીને દવા.
આગળ.